જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અટાણે વાગ્યા સવારના 10 ને કામકાજની વાત કરીએ તો કામકાજ તો બધુંય થઈ ગયું ને હાવ ફ્રી થઈ ગયા ને હું તૈયાર થઈ ગઈ. માથેથી તમને ખબર પડી જ ગઈ હે કે ક્યાંક પણ બહાર જાય એટલે તૈયાર થયા. તો હા ભાઈ, બાર બાર નહીં પણ બહાર ગામ જઈએ. હું ને મારી મા બે જઈએ, પોરબંદર જઈએ. પોરબંદર મારે એક શોરૂમનું પ્રમોશન કરવાનું છે ને એ પ્રમોશન જે સ્ટાર્ટિંગમાં પહેલા મેં કર્યું હતું ને ઓફરનું, એ જ પ્રમોશન છે. ને ત્યાં પાછી ધમાકેદાર મસ્ત મજાની ઓફર છે, કારણ કે હાથમું ઢુકડિયું આવે તો કપડાં તો બધાને લેવા જ હોય. તો પાછી મસ્ત મજાની ધમાકેદાર ઓફર છે ત્યાં. તો હું એ શોરૂમનું પાછું પ્રમોશન કરવા જાઉં. ભાઈનો કાલ ફોન આવ્યો હતો તે. તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો ને મારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી દેજો ન કરી હોય તો, કારણ કે એમાં મસ્ત મજાની ઓફર આવતી હોય, હું મૂકતી જ હોય બધાય આમ હારામાં હારી ઓફરોનું ને પ્રમોશન બધાયની શોપનું હું કરતી જ હોય. તો જોવાનું ન ભૂલતા, બરોબર? હાલો હવે મા દીકરી બે જઈએ, મારી મા નીતિન બે સા પી લઈએ, પછી પછી મસ્ત મજાનું પ્રમોશન કરી આવીએ. મિત્રો, તો જે જગ્યાએ પ્રમોશન કરવાનું છે ત્યાં હું મારી મા બે જઈએ. માં જરાક આમણે આવતી રહે.
સીતારામ નહીં કરવાનું?
સીતારામ તું કર ને, મેં તો કરી લીધા હવે.
બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાની દાયરો બધું મજામાં. તો વાગવામાં અટાણે વાગ્યા મિત્રો 11 ને અમે આવી મા દીકરી બે પોરબંદર. તો હાલો આપણે જઈએ ઉપલે માળે અને એક મિનિટ, જૂના ફુવારાની બાજુમાં.
અંદર. હા,
જૂનો ફુવારો.
હાલો હાલો મિત્રો, તો અમે મા દીકરી બે છે ને અટાણે અહીં શોરૂમ ની અંદર આવી ગયું, બેઠીઓ ને હું જો રેડી થઈ ગઈ. તમે પેલા વિડીયોમાં જોયું હોય કે મેં કેવા કપડા પહેર્યા હતા ને અહીં આવીને કેવા બદલાવી લીધા કામાં.
અરે હું તો જોઈને
મારી માતા જોઈને કન્ફ્યુઝ થઈ ગઈ જો એમ કીએ. એટલે શોરૂમ બહુ બહુ ને બહુ મોટો છે, હું તમને પછી દેખાડી પ્રમોશન થઈ જાય પછી. એટલે એ હારું કન્ફ્યુઝ થઈ ગઈ કે હું એટલા વર્ષ થયા ને કે રહું, મારો જિલ્લો પોરબંદર છે, તાલુકો રાણાવાવ છે, તો મેં કે આ શોરૂમ નથી જોયું હજી સુધીમાં. કે તું લઈ આવી ત્યાં ખબર પડી ગયો એવડો શોરૂમ છે આપણા પોરબંદરમાં.
મારી પાસે તો કઈ શબ્દ જ નથી બોલવાનો આમાં.
જો એક શબ્દ નથી ને પાસે બોલવાનો, એટલે ઈ તા નહીં બોલે. હવે હું તમને બોલીને કહું
શું હોય, બોરડીથી રાણાવાવ, રાણાવાવથી રિક્ષામાં બેસી જાય. ક્યાં જાઉં રિક્ષા વાળો ભાઈ કે સુદામા ચોકમાં ઉતરી ગયા. હા, આ હારા ટીંગાય હો, હાલો અંદર વયા જાય.
કપડા
એવડા શોરૂમ કોઈ દી નથી આવ્યા.
ન થાય વાહ. ઈ હવે આમ ધીરે ધીરે કરતા હું આ અનુભવ થતો જાય, થોડાક ફેમસ થતા જાય, એમ ખબર પડે કે આય છે, આય ઓલું છે.
હા, એવું છે બધું આમાં.
જો મારે વાહે છોકરાની શેરવાની ટીંગાય, કોઈને લગન કે થતા હોય ને તો આવી જો લઈ જાય છે શેરવાની કાવાડી, શેરવાની પાઘડી ને બધું જડો તમને આખડી નિરાંતે બધું દેખાડી.
હા હા, દાંડિયા બધું બતાવી તમને હો.
હા હાલો આવી જાઓ. તો મિત્રો આ જગ્યા એવી છે કે મારું અહીંથી જવાનું મન થતું નથી, પણ ભૂખ લાગી એટલે જવું પડીએ. પણ પાછી જરૂર આવી હું અહીં ને આખો વિડીયો ઉતારી લોંગ ને તમે તે દી જોઈજો. અટાણે મારા પાસે ટાઈમ છે નહીં ને બહુ ને બહુ મોટો બધો આ ઓલો છે શોરૂમ. ને મમ્મી મને આમાંથી થોડા કપડા ગમે તો તમારે મને લઈ દેવાના છે.
લઈ લ્યો.
જેવા ગમે એવા તમે તમારે.
પછી ઘેર જઈને એમ નહીં કહેવાનું હો કે હા, પછી ઘેર જઈને એમ કીધું તો કે મારથી ન્યા નતું બોલાય, બધા સાંભળતા હતા ને કેવા હારું લીધા ને, તો પછી ઈ નહીં હાલે.
ન કહું, ન કહું, ના ના, ન કહું.
બધા જો મિત્રો સાક્ષીમાં હે જોવે ને ઈ.
કોમેડી ઘરમાં લઈ લે.
હા તે ઈ જાય તને જે ગમે ને ત્યાં લઈ જવાના. હાલ
મને ન છોકરી લુગડામાં ખબર પડે.
કીવે ન પડે, લુગડા લેવા જાય તઈ એમ કે કિસુ આ કલર લેમાં, કિસુ ઓલો કલર લેમાં, તઈ તો ક્યાંથી હોય.
એ તો અહીંયા કહેતી ભાઈ, અમારા જમાના ને તમારા જમાના જો ને આ બધા પહેર્યા હતી.
ઈ તો મળી જમાના જમાનાની વાત છે.
એ તો કોઈ વાત છે.
આજથી 5 વર્ષ પછી હું પહેરી કે કીને ખબર છે.
હા, કઈ નહીં તો 50 હક જોડી બદલાવી છે મારા અંદાજે.
અટાણે મળી વધી નથી ગયું.
કોણ જાણે.
ના ના, એ વાત સાચી છે. કપડા અલગ અલગ આઈને બધા પહેર્યા, ફોટા પાડ્યા. ને આપણી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે કૃષ્ણા ગોસ્વામી હે, એક કૃષ્ણા ગોસ્વામી ઓફિશિયલ હે, તો એમાં આપણે પોસ્ટ એ મૂક્યું, તો તમે ફોલો ન કરી હોય તો ફોલો કરી આવજો અને જોઈ આવજો. અલગ અલગ કપડા પહેરવું ને એ બહુ મસ્તીના કપડા મળે. તો અહીંયાનો સ્ટાફ બહુ સારામાં સારો છે, તો જરૂરથી મુલાકાત લેજો પોરબંદર રેનોસ્ટાર શોરૂમની. તો શોર્ટ વિડીયોમાં તો એડ્રેસ દીધું, હું તમને આમાં એડ્રેસ દઈ દઉં. જૂના ફુવારા પાસે હોટલ હાર્મની, રેનોસ્ટાર, પોરબંદર. તો જરૂરથી આવજો, વિઝિટ કરજો. ને મેં એક ઓફર છે હારામાં હારી અહીં, તો એ ઓફરનો વિડીયો મૂક્યો ઇન્સ્ટાગ્રામમાં, તો જરૂરથી મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જઈજો ને તમે અહીં વિઝિટ કરવા આવજો. અને હમણાં તમને ખબર જ છે બધાને કે તહેવાર આવે, હાથમું આવે, રક્ષાબંધન, ઘણા ઘણા બધા તહેવાર આવી છે હવે ચાલુ થાય, તો નવા નવા લુગડા તો લેવા પડે ને, તો ફટાફટ અહીં આવજો.
હા,
ટૂંક સમય માટે જ છે ઓ ઓફર. પછી તમે અહીં આવો 15 દી પછી ભાઈ આમ તમે તો ઓફર મૂકી હતી ને આમ આવ્યા તો ન હાલે. ટૂંક સમય માટે છે, તો ફટાફટ આવજો ને વિઝિટ કરજો અહીંની. ને સ્ટાફ એ બહુ સારો છે, એટલે તમને કઈ પ્રોબ્લેમ નહીં આવે કપડાં લેવા દેવામાં. તો હવે ઘેર જાહું, ઘેર નહીં પણ
મનતા, હા બરાબર, મનતા એમ થઈ ઓલા બેન ભેરી રોકાઈ જાવ.
કે ઓલા બેન ફેરી ઈ કેમ?
આ બેન તો કઈ એના શૂટિંગ કરે આપણું, બરાબર.
હા ના, અહીં પાછું મેન વસ્તુ એ છે કે મારે છે ને કેમેરામેન ને લઈ આવવાની જરૂર નથી પડી, અહીંના સ્ટાફ ને શૂટિંગ કરતા આવડે, એટલે ઈ કઈ પ્રોબ્લેમ છે નહીં આપણે. ને અહીં બે બેનું છે લેડીઝમાં, તો એ બે બેનું ને મેં કીધું કે મારે ઘેર આવજો ને ઈ બે મારે ઘેરે આવવાની છે.
હા
હવે કેદી આવે જોઈએ કામ.
હા, ના ના, આવવાનું છે.
હા
અને જો કોઈ જૂના ફુવારાથી પણ વર્તે ને કોઈ નાના ફુવારાથી વર્તે, તો જૂના ફુવારા તો લગભગ તો જૂના ફુવારા જ કે, નાના ફુવારાનો તો કોક જ કે.
હા,
તો તમે પણ આવજો જરૂરથી અને તમે પણ વિઝિટ કરજો.
કોક જ કે.
અને હું પણ પહેલી વાર આવી અને આગળ રીલ કૃષ્ણએ મૂકી અહીંયા મારા ભાઈ આવ્યો હતો. હા હા હા.
<laughs> હાલો મિત્રો, તો આપણે જ્યાં પ્રમોશન કરવા ગયા હતા ત્યાંથી આવતા રહ્યા. આવીને પછી આપણે પેલા પેટ પૂજા કરી, ભૂખ લાગી હતી, ખાધું. ખાઈને અહીં મા દીકરીએ બે એક ડ્રેસ મેં હીવરાવા નાખ્યો હતો અને મારી માએ બ્લાઉઝ નાખ્યું હીવરાવા. તો એ લેવા આવી અમે મા દીકરી બે ને અમે મયુરભાઈની દુકાને આવ્યા અને મયુરભાઈના અમે જૂના ઘરાક છે. મયુરભાઈનું લુગડા હીવવામાં બહુ સારામાં સારું કામ છે. મયુરભાઈ, દુકાનનું એડ્રેસ આપી દો.
આપણે કેદારેશ્વર રોડ, મારુતિ કોમ્પ્લેક્સ, સોલેલા સ્ટોરની ઉપર મયુર ટેલર દુકાનનું નામ છે. ડ્રેસ, બ્લાઉઝ આપણે બધું બનાવીએ છીએ, પ્લસ સ્લીવ ફિટિંગ પણ આપણે કરીએ છીએ. કામમાં જવાબદારી, કોઈ જાતનું આપણે માપ લઈને પણ બ્લાઉઝ, ડ્રેસ બધું બનાવીએ છીએ, એટલે એ કંઈ ચિંતા ન કરતા, આપણે કામની જવાબદારી.
ને એક વખત જરૂરથી વિઝિટ કરજો. ને દુકાને કેટલા વર્ષ થયા?
આપણી દુકાનના 12 વર્ષ છે.
12 વર્ષ થયા.
જૂના.
મને તો મયુરભાઈ ના જો કે ફાવે પહેલેથી અમે અહીંયા જ હીવરાવીએ.
અને અમે જૂના પણ પ્લસ ઓર્ડરના જ છે, એટલે એ કઈ ઉપાધિ નથી એમ.
હા, ઓર્ડર ના જૂના છે, ઓર્ડર થી માણસ અહીં હીવરાવા આવે પોરબંદર આવતા રહ્યા હતી. એટલે એવું બધું કામકાજ સારું છે. મેં તો ઘણા દરજી ફેરવી દીધા, મને તો જો એકઈના ન ફાવ્યા. મારે સેટ અમારું ઘર અહીંથી બહુ દૂર થાય, રાણા બોરડી બાજુ. ત્યાંથી સેટ કેશિયર નાખવા આવીએ ને લેવા આવીએ એટલું ફાવે અમને તમારું કામ.
ભાડાનો હિસાબ કરી ક્યાં વાત જાય?
હા, ભાડું અમારે એક જણાનું 100 રૂપિયા બે આવક જાવક બે થાય.
તો કે કંઈક લુગડું પહેર્યું હોય તો કંઈક માણસ અમુક લાગવું જોઈએ ને.
હા, ઈ જ ને, એટલે આપણે ખર્ચો કરીને ડ્રેસ લીધો હોય કાપડ, તો પછી હવે કંઈક આમાં કંઈક જમાવટ આવે એવું જોઈએ. ને પાછું મયુરભાઈ ને ઘણા દરજી એવા હોય કે માપનો ડ્રેસ દઈ જાવ,
ડ્રેસમાં પણ આપણે પેન્ટ વાળા છે, પ્લાઝો વાળા છે, આપણે સલવાર વાળા, અત્યારે જે ફેન્સી પેન્ટ વાળા આવે છે એ પણ આપણે બનાવીએ છીએ ડ્રેસ.
હા બધું ફાવે હે જોજો. ને પાછું અટાણે તમને ખબર હશે કે ઘણા દરજી એવા હોય કે માપનો ડ્રેસ દઈ જાવ તો હીવી દે, માપ નો લઈએ. મયુરભાઈને માપ લેવાનું ફાવે ને માપનો દ્યો તો હીવી દે, બે ફાવે. હા,
એ બે બે ફાવે છે.
સારું ને
એટલે બહુ કામ સારું છે. એક વખત આવી જાઓ, જરૂરથી વિઝિટ કરજો. ને હવે અમારે મોડું થાય તો હવે અમે જઈએ ઘેર.
આવી જાવ બધું.
આવી જવું. હાલો મિત્રો, તો અમને ફોર વ્હીલ વાળો ભાઈ ભટકી ગયો પોરબંદરથી.
હા,
તો પોરબંદરથી મા દીકરી બે અહીં આપણે ધાર એટલે કે લધાધાર સુધી અમે બેઠી આવ્યું ફોર વ્હીલમાં.
ફોર વ્હીલ વાળો ભાઈ જાણીતો હતો હો.
હા, અમારા બાજુના જ હતા જાણીતા, એટલે એને ભેગી બેઠી આવ્યું.
હા, અમારા ગામના.
હવે હાલીને જઈએ, નીતિનને ફોન કર્યો, તેડી જાય તો થાય,
આગળી આવી છે કીધું તો ખરી.
બાકી ત્યાં પગુતા દીધા જ.
હવે આગળ જઈને લેવી દાંતોડી, જઈને લેવી દાંતોડી ફળવાઢવા.
હે હે દાંતડી લઈ લે.
તારે કીધું આખો દી વયો જાય લે તારા ઓલા વાહે તા
આખો દી હું ઘેર આવું એટલે મને એમ કે બધાય અટાણ સુધી હું કર્યું હું કર્યું, આજ ભેગી આવી તો ખબર પડી ને કે કેટલી વાર લાગે મિત્રો.
અહીંયા હું
તઈ તા કહું એટલે આખો દી જોઈએ જ પ્રમોશનમાં. હા, કોઈને એવું લાગતું હોય કે જિંદગી રીલ મૂકવી 2 મિનિટની ને હાવ હેલું છે ને કંઈ એમાં મહેનત છે નહીં, તો મારી માને ખબર છે ને મને ખબર છે.
ઓય બાપલિયા
મેં માઈ જોયું તું કેટલી હા.
બહુ બહુ વાર લાગે લે. હા, જીન કુકડી ગઈ છે, નકર રીલ હોય લે.
હાલો તો હવે ઘેર ભાગી જાય મળી. અમારો બરડો જોઈ લ્યો, અમારે ડુંગર જોઈ લ્યો, અમારા રસ્તા જોઈ લ્યો, અમારી કેડિયું જોઈ લ્યો.
કેડી છે લીલો કસમ રસ્તે.
તો પછી મારી માને જોઈ લ્યો.
આજો.
આવી જો, આવી જો, કરમાં મળી.
પૂગી જાય.
વાતું કર બેક્ષિયાર, વાતું કર.
પીધું, લેમન કહેવાય, લીમન કહેવાય.
પાણીપુરી ખાધી.
ભેળ ખાધી.
ગાંઠિયા ખાધા મણેલા.
એને જ પાણીપુરી ને ભેળ ખાધી. મને બધા પાણીપુરી ખાતા આવડે નહીં, બરોબર?
પાણીપુરી ને ભેળ મીએ ખાધી. પછી મીએ એક ચોકલેટ કોન ખાધો, મારી માએ વણેલા ગાંઠિયા ખાધા.
એક ચોકલેટ.
ને એક ચોકલેટ કોન મારી માએ ખાધો.
લેમન.
પછી મા દીકરી બે એક એક લીંબુ શરબત પીધું. લેમન કઈ પીધું તી?
કા આપણે ઓલું લીંબુ શરબત ન પીધું મીઠું?
પીધું તાર.
ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
એક એક લીંબુ શરબત પીધું. પછી રાણાભાઈ આવીને પાણીના હીહો લીધો એક, ઈ ઠંડુ પાણી પીતી આવ્યું.
ભૂખા ને ભૂખા.
ભૂખા ને ભૂખા, રોટલો શાક સિવાય હોયદરી ન વરે. આ બધા હેરના લોકો હત કરે કે હાંજે હાંજે રાંધે નહીં ને રેકડી આવતા જે નાસ્તા કરવા.
રવિવારે આવે. રવિવારે એ બધા ખાવા.
પણ કઠોર કહેવાય એમ સારું, બીજું હું.
આપણે નો હાલે હો.
હા, હાલો, વાંધો નહીં. તો હવે આવીજો મિત્રો.